ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને સવાર સવારમાં હું જાગ્યો, નાયો અને નાઈન જોઈને તો આરે જુઓ સોજો લે ચમ બંધ કરી નાખ્યું, ચાલુ કરી દીધું. આજનો હે, આજનું આમાં આમાં બ્લોગનું કંઈક મૂક્યું છે અમને કે એ નતું, એ રીત છે. બોલ કી હરખું બોલ કી શરમનું ડેડું. हेलो गाइस, तो अब हम आए हैं वघारेला चोखा खाने के लिए, क्योंकि हमें भूख लगी है। हम नाके आए हैं, अभी अभी जगे हैं, हमने चा भी पी लिया है <laughs> लेकिन अभी चोखा खाना बाकी है। मीन्स डोडिया मीन्स ચોખા, ચોખા એટલે ચોખા યાર, ચોખા. અમે એને દેહી ભાષામાં ચોખા કહીએ, ચોખા. Good morning madam,
Good morning.
કેમ છો?
મજામાં.
મજામાં છો? તમે ચોખા ખાધા કે હવે ખાવાના છે?
ગરમ છે.
ગરમ છે એટલે ઠરવા મૂક્યા હે એમ. ઓકે ગાઈસ, ચલો અબ હમ ખા લેતે હે ચોખા. તો ગાઈસ, અત્યારે આ મારું રૂટીન કહેવાની છે, કઈ દે શું શું કરું હું જો.
એટલે હું કહું, આજે વહેલા ઉઠે, વહેલા ઉઠી અને ફોન જોઈ, પછી નાહી ધોઈને ચા પીવે, ચા પીને ઓફિસ જતા રહે.
હા, હમ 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 હમ
ઓફિસથી આવે પછી હજી આવીને ઠેલો મેલીને ઘેર જતા રહે.
હમ હમ હમ
ઘેરથી આવી અને ખાય, ખાઈને ફોન જોવે, સુઈ જાય. વહેલા ઉઠીને ઓફિસ જતા રહે.
હમ <laughs> ચેવી જિંદગી ચેવી આવી
જિંદગી અમારી આવી આવી વળી.
ચેવી પણ નહીં હારી અસલ તો છે, કોમ કરવાનું, જીવવાનું, ખાવાનું, પીવાનું. हेलो गाइस, तो हमने ये खत्म कर दिया है, अब मेरा हो गया, अब मैं नहीं खा रहा हूँ, मेरे को नहीं खाना है। જા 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 જા. કે ગાઈસ, તો આજે હે ને બ્લોગ શૂટ કરવાનો બહુ વધારે ટાઈમ મળ્યો નહીં, કેમ કે આજે હું આળસુ થઈ ગયો. તો યાર રાતે કેટલા વાગ્યા સુધી હું જાગતો હતો, તો આજે હે ને વહેલા જ નહીં ઉઠાણું, વહેલા નહીં ઉઠાણું તો વહેલા બધું કામ નહીં પત્યું, કામ નહીં પત્યું તો બ્લોગ શૂટ નહીં થયા. એટલે મસ્ત આપણે હવે અત્યારે નીકળી ગયા છીએ ઓફિસ, તૈયાર બૈયાર થઈને ઓફિસ જવાનો ટાઈમ તો થઈ ગયો છે ઓલરેડી, આઠ તો અહીંયા જ વાગી ગયા છે, તો આપણે હે ને દસ વીસ મિનિટ મોડા પહોંચશું, પણ પહોંચી જશું ખરા. તો ચલો let's go. આપણી મેના રાણી અહીંયા જ રાખીએ છીએ આપણે, ત્યાં નહીં લઈ જતા, કેમ કે નહીં જો પડ્યું તો નુકસાન આવી જાય યાર. હેજી હેજી હું લે નુકસાન લેવું પડે, આપણે અહીંયા જ રાખીએ મસ્ત. ઓકે ગાઈસ, તો ફાઇનલી આપણે ઓફિસ જવા માટે નીકળી ગયા છીએ અને જો ટ્રક ડ્રાઈવરની જિંદગી તમને બતાવું, જો આ ભાઈએ આઠ તપેલા કા સેહરા બોલો. કઈ નહીં, ચલો આપણે મસ્ત એવા નીકળી જઈએ. આ છે ખોડિયાર માતાજીનું મંદિર અને આપણે હવે મોડું થઈ ગયું તો ટ્રાફિક ના થાય એ પહેલા નીકળી. ગાઈસ, તો આપણને સવારથી કોઈ ઝાઝો ટાઈમ મળ્યો નહીં બ્લોગ બનાવવાનો, પણ અત્યારે આપણે ઘરે જઈ રહ્યા છીએ નોકરીથી. આજે શનિવાર હતો ને એટલા માટે. જો અત્યારે હે ને આટલે પોક્યો હું યાર, જંપાઈ ગયો, નીકળી જાજે. એ આ કિતની કુત્તી હે એ તો. કઈ નહીં, ચાલો ફટોફટ નીકળી જઈએ. મસ્ત એવું વેધર થઈ ગયું, જુઓ ખાલી વાદળા. શાનું નામ?
પ્રપણ
આનું નામ શું નામ?
સપ્રપણ સપ્રપણ
સપ્રપન કે
સપ્રપતિ સપ્રપણ સપ્તપાણી સપ્તા.
સપ્ત પાણી, સપ્ત પાણી એટલે સાત પાણી એવું થાય નો અર્થ એનો. ઓય ઓય જો ગાઈસ, ગોપાલ ભાવ આ ગયા હે. શું કરતો તો એ? શું કરતો તો એ?
કોઈને બેઠા તો
હટ કરે નહીં આપ. એટલે તો ચમ બે દિવસથી પિંક પિંક જ પહેરે? કાલે તે ગુલાબી કલરની પહેરી હતી, આજે ગુલાબી. Baby pink, baby pink.
અરે તારી બાઈક નહીં લેવાનું.
ના, ચલતે ચલતે ફિરતે.
Moon walk,
શું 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 શું?
moon walk,
Moon walk
moon walk.
Walk. પણ મૂન એટલે શું થાય? મૂન એટલે શું થાય તને ખબર?
ચોદો મોમાં
હા, તે ચોદાનું વર્ત ને. ફૂલે ફૂલ વરસાદ આવેલો છે અત્યારે.
બરાબર આગળ જો, ખાલી તું નદી ભરી ગઈ.
જુઓ તમે, નદીઓ ભરાણી છે, નદીઓ.
આ તો કોઈ નહીં, આગળ આય તું ખેંચ જલ્દી.
શું આ જુઓ, ગોપાલ આજે આપણને ટૂર કરાવશે.
ચલો ગ્લાઈસ, ચલો ગ્લાઈસ,
શું ગ્લાઈસ ગાઈસ, આજે આપણને નર્સરી ટૂર કરાવશે ગોપાલ.
ચલો ગાઈસ.
પડતો નહીં ભાઈ, ને તારું ટૂર થઈ જાય. તું કોક કરી નહીં, તાર મમ્મી તને બોલી નહીં ની? ચમ તાર મમ્મી એવી છે, બોલ બોલ કરે છે હે તને? જો ગાઈસ, યસ, તળાવ ભરી છે આગળ, જુઓ ખાલી.
એ જીવ તું આટલે આઈને નજીક
હા હા, એ એ એ તો ગાઈસ જુઓ, ફાઇનલી આવી ગઈ છે નદી.
નદી પૂર
પૂર આવ્યું છે લે, હોય તો પૂર આવ્યું તું. ઓહો હો, કેટલું બધું પાણી ભરાઈ ગયું છે.
હમણાં જો.
કેવું ભરાણું? કેટલું આમ હાથ લોબો કરજે આમ, થંબનેલ માટે ફોટો ખેંચવા મસ્ત કર. આ આઈ ગયો, આઈ ગયો. તો ગાઈસ તમે જોઈ શકો છો, આપણને આવા વાદળા બહુ ગમે છે, મજા આવે આવા video.
इसको बोलते हैं કેનાલ, उसको બોલતે નદી.
કેનાલ કેનાલ સબ અલગ અલગ હોતે હે,
જો આમાં વધારે ભરી ગયું ને, હવે અંદર પગ મૂકશો ને આટલે
એવું છે?
અંદર દોડજી, એક એક પાટી માર. ગાય જો, અને મને પાણીમાં પાડ્યો તો મેં કેમેરો બંધ કર્યો ને એટલે જ એને આવી હરકત કરી. જાડી કેમેરો તો બંધ હતો, આપણે તું પડ્યો એ તો કોઈ શૂટ જ ના થયું.
સારું કર્યું.
ગાઈસ, ગોપાલ ઓમાં પડ્યો તો જુઓ, તમને બતાવ ખાલી. હા, જુઓ ખાલી, ચેવું ચેવું કરી નાખ્યું, આખો હુઈ ગયો હતો અંદર.
ખાલી આટલો રસ્તો છે એમ કાંડ કરનાર.
કેમેરામાં ના આવ્યું નહીં, તું ચેવો પડ્યો?
કેમેરો બંધ હતો.
કેમેરો બંધ હતો યાર. જો ગાઈસ, પગ તો મને કર્યા હે ને મારા.
ઉપર આટલી થઈ નાખું તમારે.
તો ગાઈસ, હોય ગોપાલને બે લડવા મંડ્યા હે. જો ગોપાલ ચો હરખો ના રે, ઓય એને તવાલ કરવા મંડ્યો હોય. જાડિયા કે સિક્સ બેગ.
એ
અરે મોટો થાય ને તો કોઈને ગોઠશે નહીં હો જાડિયો.
બિલકુલ તો આવી ઠેંગણી લાગશે. ઓમ કઈ ઊંચું કરી હોન્ડા બા નહીં
કોઈ નહીં કેવું.
ઈ જાય રે જાય.
એમ કે પેલા પપ્પાને દોડાય દોડા નહીં ખાવા દેતો ભાઈ, એમને માફ. એટલે આ કુકુ જે સ્વાટ છે.
ઉખેડી નાખ,
એટલે પણ નહીં ઉખડાતું લ્યા.
એ હાથે કરીને લઈ લે.
આવે લે લે.
આ ઊંચું કરો.
હા, એ છૂટ્યો.
ચેવો યાર, પગ માર પગ જેવો પકડી જાય
ગુંગો
ગાઈસ ગાઈસ ગાઈસ, ચેક કરો, ચેક કરો, ચેક કરો. This is a Kinjal fashion લેલા. આ શું સોટાડી છે ગુ? હે, શું સોટાડી છે બહાર જાડીઓ? એટલે તાર મન સોટાડવું એમ ને? એ પડી ગયું લે, આપણે ના સોટે.
લે લે.
લડ્યા લડ્યા લડ્યા.
ન મારે. હા,
અરે યાર, પેલા તાર તાર કરે એમ તો યાર.
મોનો માર. અરે ઇમલી
કાચી ઇમલી એ.
ખટ્ટ મે લાગે.
હવે આ તો ફોટો થંબનેલ માં આવી ગયો. ખાટી ખાટી આમલી ખાઈ ગયો. એ બતાય ચો હે ચો હે.
ઇધર આઓ, ઇધર આઓ.
ઓહો હો ગાય, જો આમલી આબન ચાલુ થઈ ગયું છે મસ્ત એવી. ગોપાલ ખાશે, આ તો આપણે ખાશું. એ પલળ્યો. આ જુઓ ખાલી. ખા ખા હે ખા.
આજ બધા હાર લે.
એવું હમ મુખ આ આ આ માહીને એક મોઢામાં ગાલજી હતા. એ ચો પગા માઈન પડી જઈ હે.
લે માહી.
ખા ખા ખા, ખાવાનું હ.
આઈ લે. અલે ચો હેડી જાય આ તો ઊંધું ઊંધું.
એ છોકરી ચે દોડે છે? ઓ ઓય ઊભી રે, ઓય ઊભી રે, ઓય ઊભી રે. કોન્ટ્રોવર્સી, કોન્ટ્રોવર્સી, ઝઘડા હો ગયા હે. ટોટણાથી અમર નાની માં આવ્યો હે. ચમસો માં, મજામાં?
ઓએ
મજા ને? માહી, કોણ આવ્યું?
ઓએ હે શું તોડે હેરી?
દાદી આવી. હા, એ તો ખારે જો તોડે હરી.
હો ગોપાલ,
જોઈએ એકબીજા આગળ આવે છે. આમને હું બાઇક ઉપર બેહાડતો આવ્યો. શું થયું?
તમારો કરો કાકરી
બધાને વાયરો આવે ને
મચ્છર કરડે શું?
મચ્છર કરડે આ કેવડા કેવડા બાકરી આજુ.
ખાલી થઈને આ તમારા પાયલા કરડે હેર્યા બાપા.
ના હોય. આજ તો કઈડા હતા આજની રાત.
ઓય તાર માથા પડત પછી શું કરે?
મારે બાપા મારે પણ ચાય નતો કાઢતો અરે નાનું હરીમાં
હે, અહીંયા તો નહીં, અહીંયા તો સાલું હોય કેટલા આ કનું ઉપાડીને
એ આ શું લઈને આવી તું? એક સંપલ લઈને આવી હે ને બાટલો ને.
આપડી થોડી મોટી થઈ ગયો તો સારું હવે.
મોટી કરી અને લઈ જાઓ પડી.
લઈ જા કે લઈ જા, તો હેરાન કરી નાખે ને
રમ્યા જાય બોલો આપણે તો તો આ એની માં ના રે હે
કઈ ના કરે.
માહી. ઓય
પછી અહીંયા તો હાથમાં ના આવે.
કેટલા છોકરા હાથમાં ના આવે, હાથમાં ના આવે આ છોકરી.
કાલે આરતી નવ બે આવી ને આખો દાડો એકલી રહ્યું.
માહી જુઓ, એ હે
કૂદ કૂદ હવે, કૂદ કૂદ.
કડી ગયો તો.
બેજા બેજા, ને તો બેજા.
હે
કૂદ કૂદ. હા, ટાટા હાય કરજી.
અહીંયા ઊંઘતો હંગાત હંગાત જાય, હંગાત હંગાત આવતા
હે બિયણી.
ગોતી તો આવતા રહેતા.